જય રોમભાઈ.
ગાડી તો આવી ગઈ છે છોકરા.
ગાડી તો આવી ગઈ છે, હવે આ બધા આવી જાય તો પછી હેડો પરા.
ચાચા તો જટ ને મોડું થાય આપણે ને કઈ.
હોય હોય.
ચમ હજી કોઈ દેખાતું નહીં?
કાકા કોઈ
તું દેખાતું જ નહીં ભાઈ.
તો આવશે આવશે, તૈયારી થાય બધા. ડ્રાઈવર તો હોય.
ડ્રાઈવર તો જો.
એ તો પેલા ગલ્લા ગાડી મને ગયો છે, મને કીધું તો એને ફોન કર્યો હતો.
દુકાને જ્યાં હશે ને.
હોય હોય.
એ તો કહેતા હતા કે તમે વહેલા આવશો.
એ તો આવશે જ કે હવે આ કોન્ટીડો નહીં આવ્યો, ગાભલો નહીં આવ્યો, આ રાજભાઈ એને કીધેલો તો સોમન બે હજી નહીં આયા.
આવતા હશે.
જો છો કે કોઈ ચાચું જ નહીં હજી તો.
લ્યો કાકા, તમે ઓ બેહો, એ મારે તો તમે મો બેહો પરા.
મો સોયલે અંદર.
એ ચાણે આવે છે. એટલે આ કોંતી તો આવ્યો.
હજુ કોઈ આયા નહીં, ચડ્યા નહીં.
અરે આ તારો આઢું હજી ચો આવ્યો છે?
નહીં આવ્યો ગાભલો?
મોરવાઈ ચો આવ્યો છે?
નહીં આ દસમા મને એટલી આગળ બે જાય તો કૂટે છે. બે મોય.
બેહો તમે તારા આગળ બેહો.
ઉપાધિ કરી છે, મોરે બેસે તો પેલો રિહાય.
પેલા હવે જો પી બિન ના આવે તો સારી વાત છે.
લે અને મોરે ઉતારશે છે રીતના, આ મોરે બેસી ગયો. હમણાં ગાભલો આવશે બે કાઢશે.
કાઠું જ કરી છે. આ બાજુ જો તો હવે જોઈ લઈએ, હવે આવે એટલે બે હાથ જાય તો.
કાઠું તો કેવું કર્યું છે હવે, મારે તો ઉપાધિ છે.
ઉપાધ્યાય વારીશભાઈ, ઉપાધ્યાય ભાઈ.
ચાણે આવે છે કે બધા આવે.
શું છે?
કોઈ નહીં.
કોઈ નહીં.
અલે આ ફોન બી દવા કર કન તારા આઢું નહીં.
પણ એનો નંબર તો હું રાખું જ છું.
તો શું લે આટું બન્યા છો તાર?
બાણે આ તો પરવાણે બાણવું પડ્યું છે.
અને પીવા વિવાદ નહીં જતો રહ્યો કતારમાં.
એનું નક્કી ના કહેવા ગંગારામ.
ઉપાધિઓ કરી છે હવે. આ રાજભાને ના આયા ને.
નહીં આ ગંઢાના બુદ્ધિ કે નહીં ગંઢાના છોકરામાં બુદ્ધિ. વાળજો વાયના નાટકો જોજો. બુદ્ધિ તને શું છે?
શું છે કોંતી કાકા?
આ તારા બાપને આમ બોલાવીએ?
અહીંયા ગંગા
શું છે કોનથી?
તારા મગજ છે કે નહીં? કે ગંઢામાં મગજ નહીં, તારા મગજ નહીં, બુદ્ધિના બારદન છો તમે તો.
ચમ શું શું થયું તને? તું મોરે બેસી ગયો છે ને, શું ડફોળો છે?
આ છોકરાને બહુ તેડવા જવાનું, આ છોકરો અંગાત લઈ રેવાય કણ.
અલ્યા આ છોકરો નહીં હોય આવતો.
એ તો કોંતી કાકા, મારા અમનો ફોન આવ્યો હતો કે ઘણા દાડે મોટું લેજો એટલે હંગાત આવજો, એટલે આવ્યો હું.
વાહ હો હો, એમ જો નહીં રે કે હેઠ હેઠ ઘેર પડે. એ ના ભાઈ ના કર, તું તને ખબર ના પડે જાય. ઘેર મેલો, ઘેર મેલો.
કાકા ચમ ના પાડી આર્યા?
હમણાં બાયરો બાયરો મેલছি, કોઈ નહીં મેલી, ખાડા ખાઈને પાછા આવશો.
આ મોરવી છે એ કે એમ કરવું પડશે.
તો ઘેર જાઉં હું?
ઓહે
હા હેડો તાર,
ધ્યાન દે છોકરા.
તા જતા રહો.
તમે જઈને આવજો ફટાફટ પા, મોડું ના કરતા એક જ.
હો પણ 5 વાગે પાછા આવે લઈને તરત. તમારે અહીંયા નહીં આવો, અહીંયા રાત વાહ રહેવા દાતા.
ગંગા બેસ ને કે તપી જા માથું.
જેવા પણ જેવા આવી જા જો કે.
તાપી તો જો તો તાપ કેવો પડે છે, પણ હજી કે નહીં મર્યા. હું કંટાળી ગયો એમ છે. અમાર તો મોરે કંટાળા, તમારાથી તમે કંટાળી ગયા છો.
અમારાથી કંટાળે તમે જતા રહો પાછા.
નહીં નહીં જાઉં, બેસ સોનો મોનો.
આ રાજભાને કીધું એ હજી સુધી નહીં આયા. આ ગાભલો જ વેચવા મોહાણી એમ જતો રહ્યો છે.
ઓવા તમે કેવું બોલો પા કંટાળે એટલે?
પણ શું કરે તાણે?
અમે તો આવે તોય દુઃખ ને ના આવે તોય દુઃખ. ફોન કરો, ફોન કરો, એમને કોઈ ના આવે.
ફોન કરાવજો ગાભલાને.
કરી કરીને દશમન ને પેલા ફોન કર્યો છે.
બંધ થાક કે નહીં? હેલો ગાભાવ, હા ભાઈ હેડ કરી લ્યા ભાઈ, આ વાટ જોઈને બે રહ્યા છે. આ કેટલું મોડું થયું, 10 વાગ્યા છે યાર. હેડ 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 ઉતાર હેડ. બે જણા આવો છો એટલે હેડ ભાઈ, બે જણા આવો બે ઝટ આવો કે નહીં? હવે મોડું થતા ગાડી વાળો ડ્રાઈવર બોઘા કરી દે મારે તો. હેડજો. અને તાર આઢું આવી જાય, કોંતીલાલ તો આવી જાય હો.
ગંગારામ આવી ગયા બધા?
ના ના બે ભાઈ આવે છે, આવે છે. ઘડી વાર 5 મિનિટ માર ભાઈ શાંતિ રાખ. આવો હો.
એ ખોટી ના થાય તાણી, એને પછી બીજી વર્ધીઓમાં જવાનું હોય.
કોંતી કાકા કને કને આવવાનું છે?
આવી છે તો ઘણા એ પેલા આજીવન ને પેલા સોમોજી ને બધા આવી છે.
એ વાતે બધે મન ના બેસી રહેવાનું એટલે જો
એ ભાઈ ઓ ઓય, આ વાનો આઢું પેલો ગાભલો નહીં?
દારૂડિયો.
હા, એ હજી નહીં હતા, એના લીધે ઉભા છે. મોરવી છે અમારે.
ઓમ ઓમ હા હા તો કેજો, આબરૂ કની વધારે છે, દારૂડિયાની છે કે આ મૂછો વાળાની છે?
કોંતીલાલ, આબરૂ તમારી વધારે છે.
તાણી જો ના આવે તો પડે રે આજે પાછી આપણે સતાન.
ભાઈ અમાર તો તમે બે હરખા છો, અમારે કને હારો કેવો ને કને ભૂંડો કેવો કહો.
હા તો બોલાવો તાન, બોલાવો.
તો આમાં તો ઘરે જ બોલાવો જ પડે. હજી એકે નહીં આયા. ઓ હા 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 વાહ, આ જુઓ કને કેટલું મળે.
એ ગંગારામ, તમે આગા થાજો, ના હોય તો મારે મોડું થાય, બીજી વર્ધી મેલીને આવ્યા છો.
ભલા મેં તમારે આજીવન થઈને આટલું મોડું કરો છો.
અલ્યા પણ ઘેર હવે છોટો પાણી ચા પાણી કરવું પડે કે આમને ડાયરેક્ટ.
એટલે હવે ભલા મેં 10 વાગ્યા અમારે
પણ હવે હેડ તો એક આયન બીજો આયન ત્રીજો આયન. હવે મારે હેડવું શી રીતનું મારે?
આગેવાન બી આવવાનું કરજો.
બે વાન કરજો, બે હજુ હેડજો.
પેલા પેથોભાઈ આયા હતા એટલે વારથી અમારે.
આ વાની વાત જોઈને શું માં?
હા.
જો બેસી ચેડી, બેસી ચેડી આપણે તો.
મોલો આવે તો મોલો.
અલ્યા આ તો આગળ લે,
હું આવતા રહેજો, હું આવતા
હા, અમે ચેડે હારા હારા હવે.
આપો ચેડે બે હારો. અમે ચેડે હારા આજીવન નહીં, આપડે આવો હારા.
હા હા,
બેસી દો.
હા,
હવે આપણે હારા ના લાગે મોય.
હું આખું ઉઘાડું રાખું.
આ વાસી જો, અમે તો વાયરો આવે.
લ્યો.
વાખો કરો એટલે
હા
વાંકો વાંકી મરતા તાપના મોય.
અને
કોંતીલા સોનું મને બેસી જાય તું એ વળી જો એમાં આ.
છોકરા
મોરવાઈ નહીં મર્યો.
એટલે આ તાર મારે મારવા તો પેલા તાર તમે શું કામ વાની ટળાયા હતા પેલા તાર?
અલે ચે ફોન કરે અડધો કલાક છે, હમણાં હજી નહીં આવ્યો. બોલો શું કરું કો?
એટલે
સોમલો મોલો
હું ના કહી શકું, મારથી મોટા છે કોંતીલાલ. તમે કહો તો ચાલે.
મોલો તો પાછો ગોમ ગોમ લડમનો
આ યાદરા જો આગળ બેહાર્યું છે. આ યાદરું આગળ બેસી ગયું છે.
ધુમાડ્યું ચાલતું ધુમાડ્યું છે એર્યું પાછું.
એટલે કોંતી
અલે આ ગાભલો ને આવશે ઓય
આઈ ગયા, આઈ ગયા.
ગંગારો.
હેડો કલ્યાણ, ચારની વાટ જોઈ રહ્યા હતા ગાભા તમારી તો.
પણ અમારે તૈયાર તો થવું પડે, એને ડાયરેક્ટ અમે આવતા રહો.
એટલે તમે તો
હે આયા અને ગંગારો.
હા,
અને આ ચમ કોંતીલાલ ના આગળ બે આયા, તમારે વાત નહીં કરી પહેલાથી મેં.
એટલે કહો અમે બે ના હાથે આવીને બેસી ગયો છે.
એમ કો કીટાણી ઉતર ઉતર ઉઠ ઓયા જેઠા.
એના હાથે બેઠો, અમે તો બેહાર્યો છે.
એ કંદ મારી પેલા તું આ તને આ શું નાટક કરીને આજ તું
ઉતર. શો ગંજ મારો, તમારે પત્તા વાગી છે, અમારા વાગી છે.
પાળો વાળો ચેડે બે આવો સોના મના આડો.
તું ઉતર ઉતરજે. હા ગંગારામ, આ છોકરાને વહુ લાવી છે કે નહીં લાવી તારે?
અને
અલ્યા ગાભા લાવી ઓ ઘડિયાળ હોય ઓય ઓય ઓય, વાત કહું,
નહીં નહીં હરખાઈ આવતા તું. એ આટલા છોકરા
અલ્યા ઉભો રે કાપા, ઉભો રે.
વાત તો મારી વાત તો જેઠાવાના. હું શું કહું છું, હું ડોહાને કહું અને કોન્ટીન સમજાય ચીડે લાવું અને તું સમજાય, શાંતિ રાખો.
ઓવા પાછા નકા.
ઓ નકા અમાર તો કોઈ આબુ નહીં, તમે તો લાવી દો વહુ.
અલ્યા
મરવાઈ મરવાઈ એ થઈ ગયો છે કે હું મરવાઈ છું?
અલ્યા ચમ લડો છો લ્યા?
શું છે ને તાને?
મરવાઈ હું શું કે છે, આગળ બેહાર્યો છે.
અલ્યા મોરવે તો આલ્યા
અલ્યા ઉભો રે.
ઉતર.
છે.
અને ઓછે બાડો છે, આગળ બેહારો, શરમ આપી જોવે.
પણ વાસે બાદો હોય કે હાજો હોય, તારો આઢું છે કોઈ અમારો.
પણ આઢું છે, પણ મારું પત્તું કાપવા બેઠો છે આર્યો.
એક હું પણ બધો કાકા
ગંગા,
કોન્ટીન તમે સમજાવજો, ચેડે આવતો રહે કે ગાભો પછી કે અમારે છોકરાના ઓણામાં લોસો પડે છે, તું અમારું બગાડે કે તું ચેડે આવતો રહે કેજો.
આ મેક માને છું, તું સમજાવજે ચો પીવાના આવે છો ને?
એટલે આ પણ એ તો એના લક્ષણનો પૂરો રસ હોય જે કરીને આ મરતો મરવા દો.
મેક મારતા હોય ને તો તમારી તમે લઈ આવો.
પાડો ભાઈ અને લઈને આયા છે પાડો હંગાથી. એ આપડે પાડો જેમ લઈને આયા છે
હું તો મારા મામાને આ જાઉં છું.
આ પાડા છીલે હારા લાગી, ગાડીઓ મારા ના લાગી.
તું ભાઈ ઉતરજે, હેઠો ઉતરજે.
જો અમે ઉતરો તમારે.
એટલે આઢું છે, આઢું
હા
કોણ ઉતરજે આપજે, તું ઉતરજે.
છે કે પેલા ભાવ
ઓહો સમજાવે છે.
પણ ડોહો અમદાવાદ ખબર પડી જોવે.
કોણ ઉતર આપજે તું?
વાત કહું લે આવતો રહેજે, બેસજે પરું.
એ ગંગારામ વાત કહું,
કોણ બેસો?
કોણ તેડવા જવાનું છે પાછું વાળું ગાડી?
અલ્યા ભાઈ હાલ જ હેડે એટલી વાર બેસજો લા ભાઈ, બેસજો બેસજો.
કોણ છે?
જેઠા આઈ જા, તું જાવ આથી.
બે બે
અલ્યા પણ
તોફાન કરવા આવ્યો છે જેઠા, આવતો ને
તું તું પેલા
આ એનો મોઢું ખાલી મારી આગળ બે હાર્યો.
તું ઓય આવજે રો, તું ઓય
ના આબુ માર,
દબામ
ઓય આવજે, ઓય હું તને બેહાડું હોય.
હું નહીં આવું.
તું જાવ
ના આટલે
ના
પેલા ડબ્બા બેહારો.
તું આ બેસ.
તું નહીં બેહારું, તું ચેડી બે.
ના ના લઈ જલે વાયદી.
બેસ. તમે બેસજે બાબા, તું બેસશે ને શું કામ મોડું કરો છો?
એ મન નહીં આબુ, બધી મન નહીં આબુ.
એ
ના.
અરે ડ્રાઈવર નહીં શું થયું છે? ડ્રાઈવર છે મમ કરે કે તો
મોડું થયું છે.
ઓમ ઓમ કઈ બાર આવો ની બેજો.
કેટલામ કરીશ ગાડી હતી, કેટલામ કરીએ
એટલે જે લે હાલવાના છે, વહુ ચડવા જાવ તો હાલવા પડશે, જે માગશે.
તો આવો ડ્રાઈવર શું લાવ્યો છે?
તું બેસજે.
મને કીધો ડ્રાઈવર મારો લાવો, મારો ભાઈબંધ.
બેસ કર બેસો.
એ ગંગારામ માં નહીં આબુ, ઉતરો.
જો આ તું જ્યાં આ ડ્રાઈવર તું લાવ્યો છે.
અલ્યા અલ્યા એ તું ચાલુ કરજે ગાડી.
અલ્યા ભાઈ એ પણ મોરવાઈ છે, મોરવાઈ.
પણ આ તો મેક મારી ગયો છે, એના કરતી કોલથી મોય બેહારો.
તું ઉભો રે, તું આ બાજુ બેસ અને પેલા જેઠાને પેલું બેહા દે એમ ના.
ના, મારે આગળ બેહવું પડશે.
બસ તને આગળ બેહાડું છું પણ જેઠાનો મોય બેહાડે, તું હોય બેસ.
ના, મને એમાં કઈ નહીં મજા આવતી. પેલા ઘેડ પાડવા જોવા કે.
તું આ બાજુ રે ને જેઠાની મોય બેહાડ.
હા જેઠા આવજે હેડજે.
અલ્યા લો હળો.
તું
લે આ તો મોરવાઈ હું થયો, પણ તમે ગંગારામ તમને કોઈ બુદ્ધિ નહીં. આગળ આગળ હું વાત શું કરી તમને પેલા?
અલ્યા ભાઈ, અમારે તો જે છે બરોબર છે.
તું કોંતી ને આગળ ના બિહારતો.
તું બેજે, આ દસી થઈ જાય. અમે તો મોરભાઈ તમારા વાદે અમારું મોત છે, બેહો.
હા, હવે શાંતિથી.
જેઠા, સેન્ટ મેકાય છે, સેન્ટ.
એ તો અમારો ભાઈબંધ છે એ તો.
ઓય, પરફ્યુમ નાખીને આયા છે.
મેકાય છે, નીકળ જલ્દી મેકાય.
આ વાત છે, તમે થોડુંક લેજો.
અલ્યા મારે ત્યાંનો શેડો ભરાઈ ગયો.
એક જણા પાછળ લઈ રહ્યો ને, ત્રણ જણા આગળ નહીં પાવે, ઓછું પાવે.
અલ્યા, ઉપાય છે.
જેઠારામ, તમે એમ કરો, વચ્ચે જતા રહો.
હું જતો રહું પાછળ.
મારા છોકરાને લાવો રો. પહેલા લાવો પહેલા.
અલ્યા ના ફાવે ભાઈ.
અલ્યા ભાઈ, વાત જોન નહીં જોઈ તો બેસતા નહીં.
અલ્યા મારા હારા પક્ષમાં હાથ લાગે.
ઉભા રહો, તમારે વચ્ચે બી આવવું પડશે. મારે મને આ બફારો આડે છે પછી.
તારો છોકરો જાડો છે કે એટલે પણ ઘેડે એનું ઢેફરું અડી રહે.
ડેફરું હો અડધો ગંગારામ, પણ છોકરો અંગાત મારા આગળ તો સારું લાગે.
એ તો ચેડે હારો જ લાગવાનો છે. પૈણાબાનો અમારે છે કે.
હો, તમારે બનાવવાનું ખબર એમ બોલી કરી છે.
ઓય.
યાદ રાખજો પાછા.
ચાલુ કરજો ભાઈ.
પછી ફરી ના જો.
ની પર હેડો.
આવી જાય બધા.
આઈ જાય, હેડવા જો.
અને અહીંયા શું શું આલવું પડશે?
એ તો બધું આલું પડે, તમે હેડો, હું કઉ છું ઈ તો.
હવે છે ને આ જમ આયા છે એમ બધા છે તો આપણે વેવેન ઘર જાવ ને એટલી ઘડા હમાન હમારે જો.
ભાઈ, હું કોઈ બોલ્યો ગંગારામ?
ના, તું નહીં.
એક શબ્દ નહીં બોલ્યો.
અને હું શું કહું છું?
હા.
તું એક પિન તો આવ્યો શું આવ્યો, પણ કોઈ લાવ્યો જ નહીં કે?
કશું નહીં લાવ્યો.
હા, હમારે જો.
ના ના, તારા છોકરા મારા છોકરા બરોબર એવું હું કરતો હોઈશું?
એમ તો ગાભો એમ તો.
ના કરું કદી.
એ ના બાપા, આ જીતુ
એ કોંતી.
ગંગારામ સમજાવજો.
ઘણી વાર મને ગભરામણ જેવું થઈ ગયું છે કે એટલે વાયરો કઉ છું.
ગાભા. અલ્યા આ હમુ કઈ કને કોન્ટીનો દબાય છે.
મારા પગ દબાણો.
આગેવાનની ચેડે બેહાય, દારૂડિયો લાઈન મોરે બેહાય.
એટલે ગંગારામ, ગભરામણ થઈ ગયું એટલે એમ થાય છે.
હા.
એટલે રાખવા દે, લે હો, રાખતો રસ રસ લે રાખજે તું.
ઓય.
તાળો મારો નાખ ભાઈ, મારી ના જાતો.
ભાઈ.
ગંગાઈ.
હો, રાજભાઈ.
ઊભી રાખજો ગાડી, અમારે આબુ નહીં.
ડ્રાઈવર રાખજો.
રાગે કરજો ભાઈ.
વળે પાસે શું થયું?
તમે તો બધા જો તેડવા.
હા.
અને અમારે આબુ નહીં.
અરે હું થયું?
અલ્યા આવડા મોટા આગેવાન અમે ગામના અને અમે તમે ડબ્બામાં ચીડે વાળ્યા.
અલ્યા, એ રાજભા, રાજભા વાત કહું. અલ્યા, ઉતાવળમાં ભૂલી ગયા કાકા, આપણે તમે
તમે લ્યો.
ઘરના ચેડે જવું પડે. એ ભૂલી ગયા ગાભા, અમે ભૂલી ગયા.
અલ્યા, પણ શું ભૂલી ગયા તો કઉ છું તમને, લે આટલા વર્ષ તમે ચો કાઢ્યા?
વગર મને આબુ જ નહીં, હું ના ઉતરો.
અલ્યા, એના કરતી તો
એટલે ઉભા રહો, ઉભા રહો ભાઈ.
એના કરતી તો હું દારૂડિયો હારો.
લ્યો, અમારે તો નહીં આબુ જો તમે.
કરાયું કર્યું કર્યું એને જેવું એના મુઢે જેવું કરાયું.
શું વેહરાઈ ગયું?
લેજો.
આમાં તો ડબ્બામાં બેસી દીધા બેન. અમે તો
અલ્યા, ભૂલી ગયા તા અમે તો મોરે અમે બેસી ગયા.
અમે તો ડબ્બામાં બેસી રહ્યા હતા.
જો આરા દ્વારમાં કોઈ દોડા ના બંને પઈ.
તારા
આ સોમો સમજે છો?
બાબા બંધો બંધો.
કાકા, મારા ચશ્મા લઈ જા કોઈ.
બાબા, તમારે કહેવાથી નહીં આયા અમે.
પાડો. અને આ જો કા સોમો સમજે છો, જો કા લાલ ગુમ હશો કઈ ના આવ્યો તો ઉજાગરા કઈ ના શું છે?
ચશ્મા બસમા પહેર્યા ભાડો કી.
રાતે પોણી વળી તું પોણી.
એ કાભાઈ,
ગંગારામ હેડવા જવું.
હા, જવા દો ભાઈ, હેડવા દો.
હું ચારની વાત બેઠા બેઠા જોતો હતો, તમે તમારા હારાની હેડ્યા છો, રાજી ખુશી તો હેડો, આવી ના ચાલે, અમારા ન કરો.
અલ્યા ભાઈ, ચો ગાય જેવું કોઈ બોલ્યો નહીં, એક શબ્દ બોલ્યો નહીં.
તમે એકલા
કોંતી કાકા, તમે આગળ આવતા આવજો.
તમે એકલા નહીં કરતા.
એ ઉભો, મને આગળ આવવા દેજે. ઉઠ.
તું સોનો મોનો બેહી રે.
આ ડ્રાઈવરને નહીં ગમતું.
અલ્યા પણ હું તો હારે પક્ષમાં વધારે મારું હેડે કે તારું હેડે?
પણ ગાડી મારી જ તું.
ભલે બે આઠું રહ્યા, ગાડી મારી હતી એટલે હું થઈ ગયું.
આમ આમ રાખીને બોલ.
મેં તો ખરા વાત કરી છે.
શાંતિ, મારી વાત સાંભળો. એ વાત તો સાચી ભાઈ, ભલે તમે મૂછો આમ લોબી લઈને ફરતા, પણ મોન તો આ ગાભારામનું જબર છે પાછું.
હવે નહીં.
બાવી હગા કરા, બાવી તું એક કર્યું હજી.
ઓવે.
મેડું જીવડો કરી મેલ્યું છે.
આગેવાન છો, બંધ કરાવો કે
અરે મારા બેટા બંધ હરેલા એ ગાભા.
અલ્યા રાજભા, બાવી હગા કરાયા, બાવી છોકરા પરણાયા મીએ.
શોખન તું આખા ગામના
તો તારો ચમ નહીં પહેરાયો?
મારો છોકરો તો હવે
અલ્યા બંધ થા કે નહીં?
અલ્યા બાવી હગા કરાયા.
બાબલા, હું તને હાલ શું કહીને ગયો છું?
શું કીધું?
અલ્યા તમે બોલશો ને આ સુખ શાંતિ વાણું તું હેડે બાપા, હવે શાંતિ રાખો કા નહીં?
અલ્યા તમે કીધું એમ કરી દો છું અને હું નહીં આવ્યો.
તો આ કઈ કેમ કરો?
અને પેલી રજભા તમે યાદ છે ને તમે પેલી બોલી કરી છે.
બધી વાત ઓય ઓય, બોલી કરી, પણ તું સોલામણો બેસ. અમારે આબુ નહીં તારા
મારા ભૈલુડાને હગું કરાવવાનું તમે બોલી કરી છે. ખબર છે?
તો હાગુ થાય, તું ચિંતા ના હગા લાઈ વાત ના મોફી કરી મોં તને કીધું.
ઓ પાછો ના કૂદો. મેં કીધું ડ્રાઈવર નું ભાડું એ મોબાઈલ દે, ડ્રાઈવર લઈને પાછો તો રહ્યો હું તો.
નહીં પહેરા તારા છોકરાને હગું જ નહીં થાય, પાડો.
સીધે બોલ તું
જો સીધે બોધી રાખ.
લા દોઢી વાત ના કરતો તને કહું પાછો.
પાડો છે પાડો તો.
મારે ચોખવટ કરવાનું બાકી છે.
ડ્રાઈવર સોખટ કરજો, જે હોય સોખટ કર.
આ ભાઈ સુખડ કરી દે.
ચોખટ કર.
ઉતરી જા, ઉતર લે, ઉતર.
ગંગારામ.
સોખટ કરો.
અરે ખુબે ઉઘાડજો, હું આવું છું.
તોફાન કરી છે જો કે ઉપરથી હગા હું કરાવું, આગળ આવીને બેસી જાઉં અને તોફાન કરવાનું.
એ ગાભા હમણાં.
શું છે તારા ડખો હું પડ્યો વળી પાછો તમારે?
આ ભાડું તમારે ફાઇન લેવાનું કે આ બધા ફાઇન 100 100 રૂપિયા ઉઘરાઈને લેવાના?
અલ્યા ભાડું તો રાજભા વ્યવહાર છે, આપણે ઘર ધણી ચાલે કે મારે જ આલવાનું?
ઈ તો આ તો લોકો હેડ્યા છે, હો, ભાડે આલે.
અલ્યા આ કોઈ નહીં, કોઈ લોકો હેડ્યા તે હવે હોનો કોઈ ભાડા આલી. વાત કરો, હું દારૂ છું પણ કેટલી બુદ્ધિ છે મારા.
પણ હું
અલ્યા, આ ધોળા આયા, ધોળા બાલ આયા, પણ કોઈ ખબર નહીં પડી તને.
અલ્યા પણ હું ના નહીં પાડતો, હું ભાડું આલવાનો છું, હું આલ્યો. મારા છોકરાને તેડવા જતો હું આલ, બીજું કોણ આલે?
હા તો એમ કહો તાણ
તમારે જ આલવું પડે તારે.
હું તો ના પાડું.
લે, હાલો, બેહો, બેહી જોડો લે.
લે, હાલો.
એ મને આગળ બેહવા દેજો.
તને જો, આ માથાકૂટ કરશો ને જુઓ.
એ બેજો, બેજો, બેજો.
તમારે મારે બેહવાનું હવા બેસો.
અને એક તો મોડું તમે મોડું થયું તો બેસજો. મોડું કેટલું થયું છે? 12 વાગવા આયા છે, હોય ને હોય.
બે વટાણો હોય છે.
ઓય બેસી ઓય બેસી રવા દે.
ઓય બેહો, બે બે ટાણો હોય. બેહો લે, બેહો લે. બેહો તમને જો હવે.
હે તું તું જા.
ભાઈ જાય પેલાનું ના આવે, તું મોય બેહવાનું કર કર નહીં.
તો આજે વર્ગી મોન રાખું કે
તો મારે બેહવાનું હવા દો તાને.
તું મારો આઢું છે કે નહીં?
આટું છું ને?
છે કે નહીં?
શું?
તો આઢું પડામ રહેવું હોય ને તો ઓય બેસી જા.
અને
હું આગળ બેઠો.
તમે પાછા હવે હળો આ ઘર ધણીને લીધે કોઈ કહેતો નહીં.
આગળ તમે આવતા રહો કે મને મેક મારી રહ્યું છે.
મારા
પણ આવવાના ના ખબર બે હાડી હાડી હવે.
આ ગંગારામ.
અલ્યા આઈ જા લે કાપા.
જો તમે તાર.
અલ્યા બે છે. અલ્યા આગળ બે છે હવે.
12 વાગ્યા છે હોય ને હોય.
અલ્યા ભલા ભલા મજાક કરતો તો શું હોય છે?
ડાયરેક્ટ મને આગળ બેહવાની વાત નહીં કરી, પહેલા હું બોલી કરી.
અલ્યા પણ તું આગળ બેસજે, પણ હેડ કર.
એ કાકા, મને આગળ બેહારો, મારે આગળ બેહારો.
વાત કરો છો ઉપરથી હગા હું કરાવું, મરવાઈ હું થાઉં, બધું હું કરું ને આગળ ઓને બેહારવાના કોણાના.
અલ્યા ભાઈ, હવે સુખ શાંતિ. હવે અમે આ છોકરાને બહુ તીડી લાવવાને કહો, તમે લડાવો ને ઘેર આવીને તમને કીધેલું કે તમે જે કરો ઘેર આવીને કરજો.
આગળ હું બેહું આગળ.
એ કાકા, મને કાકા વચ્ચે મારે બેહવું છે.
તું હેડ લ્યા ભાઈ,
કે છોકરા
ડફોડા પડ્યો વળી. હું ગાડી લઈને જાઉં, તમે વાળા જતા હો,
અલ્યા ભાઈ ઉભો રે. લે, ઉભો રે ભાઈ.
અલા ભાઈ બોરે લ્યા.
ઉભો રે.
ઉભો રે.
તમે શું કામ કરો તમે?
ગંગારામ,
હું સમજાવું.
સમજા.
ભાઈ, તમે 1500 કર્યા, 2000 આલ્યો.
તો બરાબર.
2000 આલ્યો ભાઈ.
કાકા.
એ છોકરા પાછળ જા.
એ કાકા,
તમે આગળ બેહો.
નહીં.
આગળ તમે આગળ બેહો.
આ મારા હગાનો ફોન આવ્યો છે.
તો તારા હગાર ભાઈ કેમ છે ભાઈ?
હલો.
નવાઈ નો ભાઈ મારો થઈને આયો તેડવા.
ઓવો ઓવો, અત્યારે વણું તેડવા જઉં છું. ઓવો ઓવો, ગંગા એમના છોકરાને વણું તેડવા જઉં છું. ઓવો ઓવો, પરમદાર રાખો એ તો વાંધો નહીં. હા હા, કશું વાંધો નહીં. અત્યારે હું વણું તેડવા જઉં છું. હા હા, કશું વાંધો નહીં હો.
એ તડકામાં
એ હારું હારું.
અલ્યા બેસ કર ભાઈ, તું બેસજે.
અલા ભાઈ, મારા કેટલા ફોન આવી છે? દારૂડિયો છું કે એવું ના સમજતા, જેટલા ફોન આવી.
હા હા, હું ના
મેં બેહારો લાડવાન, પેલા લાડવાન ગંગારામ લાડવા કરાવશે ને કે વાળું તેડવા કરશે.
બેહી જાઓ.
લાડા ઓય શું ખાવા હવાદમાં લાયા તા ગંગાઈ ખબર નહીં પડતી.
જીવનના લાડવા.
ડોહાન લવાતું છે.
આજે હું આગળ બેઠા કશો વાંધો નહીં, મને એવું હોના જેવું લાગે, પણ આ કોંતી નહીં, આગળ કોંતી નહીં મેળા. હું ચેડી ગયો.
હું તો દુશ્મન છું.
ના, તું આઠું છે પણ તું આગળ નહીં. તું
ઓ દુશ્મન દુશ્મન, તમે કોકદાર કહીમાં આવો મારી.
ના, કોણથી
મારા ગયામાં પણ હાલ તો તું મારી ગયામાં આવ્યો છે તું, એટલે સમજી જા.
બોલે આનું બે જાવ, મારું મગજ મારી જાય છે.
એટલે મારું મગજ ફરેલું છે હાલ તો.
હવે મગજ તો મારું પાકી ગયું છે.
હેડવા લે છે.
તોફાન શું લે બોલે છે?
એટલે હમસાના પેલા બેહી રોક લે જાવું એટલે રવા દો.
એક બોડા મેં બાટલો મેલ્યો.
ના,
અલ્યા નહીં મેલવા લ્યા, એ ભાઈ શાંતિ રાખો કે લ્યા માથું ચડ્યું લ્યા હવે.
આ વહુના લુગડા બધું કમ્પ્લીટ લીધું છે ને?
બધો ગવાળો બધો મોય તો તું મેલજે.
ઓવા પાછું મેં રહી ના ગયું હોય મારી આબરૂ જાય.
કાસલીન બાસલીન આવડો ને બધું છે.
ઓવા પાછું એટલે ખજૂર ખજૂર મેલી.
ખાધું તો એ તો ખાધું લાગે ને પૈસા આલ્યું.
આ બે હાર્યા.
લે ખાહે ખજૂર હોય આઈને ખાહે.
આગેવાન બે હાર્યા મોય.
આ શું તમારા આમ તમારા હાહારી કોઈ પૂછે મરે છે, ભિખારી છે લ્યા કોઈ લઈને કીધે?
દેખાતા રહી જેન ચકડા છે આગેવાન. આગળ બે હાર્યા.
એટલે હવે વ્યવહારમાં આપણે જે થતું હોય તો આલુ પણ આજે
હા, પછી કોઈ બધું, હા, બધું વસી લઈને જવાનું હોય.
અલા ગંગારામ આગળ હોટલ ઉપર ઊભી રાખવાની છે ગાડી.
એ હોય ચા પાણી કરાવવાના છે.
હો હો
ચા પાણી કરવાના છે ગંગારામ.
ચા પાણી મારા દોશી હો કરે ભજીયા.
એલા 500 કરાવે એટલે
ઓ પાછા
તો બરાબર ના ઘર કેન પર ઊભી રખાય ને કે અમને મારા ના ઊભી રખાય કે.
એ હારી હોટલ આવે ચા પાણી કરવાનું છે.
એ ચા પાણી તો કરાવવું પડે કે આખું મલક કરાવે. હવે એમાં તમે કોઈ નવાઈ નહીં કરતા.
એ આમાં શું નવાઈ કરો છો કે નહીં રાજભા?
કેમ તમે ચા પાણી વળે આવો છો?
હા તાણે અમે તો ખાવા દાવા છે તાણે.
કાકા, મને ભૂખ લાગી છે.
આગેવાન છો કે પછી ખાવું પડી જશો?
એ શાંતિ, આવું ના બોલાય, આગેવાન સી ગોમ ના હોય.
અમે જે ગણાયું છે, અમે તો તમે જે ગણાયું છે હવે કોઈ કેવું તમારે?
અચ્છા આ સોમભાઈ સોમભાઈ જેમ વોટર વોટર લઈ છે, વોટર કોઈ બોલતા નહીં.
અલા પણ તમે અમારું વાપરવા જ નહીં દેતા યાર.
સોમભાઈ ઓ ઓ કરે છે આજેવન, ઓ આજેવન, ઓ ઓ ઓ કરે છે.
હા, ઈ તો
તમે તો બે આઢું આઢું લડ લડ કરો, તમારે કેમ કરવું?
ડોશી એને તો ઠુહાયા છે, કેમ એમ કરે છે?
ઓ પાછા વળખા વળખા ઘેથી નીકળ્યા છે પાછા.
ઓએ
ના ના, એવું કોઈ નહીં, અમે તો આવતા રહ્યા.
ઓ.
હા, આવતા રહ્યા છે તમે સોનામાં.
આખા ગામનો આજ્યો હંગાત આવ્યો.
રાજભા, તમારી તકલીફ લાગે તમને બોલો.
કાકા, સોમો કાકો ને એરા પમદાડે વાહન ધોતા હતા.
અલ્યા.
એ તમે બાપ બેટો બે ધોવો છો.
આ મારું 500 પાટણ, હા.